ભરૂચની જનશિક્ષણ સંસ્થાન દ્વારા વાલીયા તાલુકાના કોંઢ ગામ ખાતે ગુજરાત ગાર્ડિયન કંપનીના સહયોગથી બ્યુટી કેર આસિસ્ટન્ટ તથા આસિસ્ટન્ટ ડ્રેસ મેકર તાલીમ પૂર્ણ કરનાર તાલીમાર્થી બહેનોને ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા ઇસ્યુ થયેલ પ્રમાણપત્રોનું વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત ગાર્ડિયનના નાઝનીનબેન શેખ દ્વારા બહેનોને આત્મનિર્ભર બનવા તેમજ સ્વરોજગારી પ્રાપ્ત કરવા સૂચનો કર્યા હતા. જેએસએસના નિયામક જુનલ સૈયદ દ્વારા તાલીમાર્થી બહેનોને આ તાલીમની અગત્યતા અને તેના ફાયદાઓ વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું, તેમજ વડાપ્રધાનના આત્મનિર્ભર ભારત મિશનને આગળ ધપાવવા અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં ગાર્ડિયન કંપનીના યતીનભાઈ છાયા દ્વારા બહેનોને આ સ્કિલ ટ્રેનિંગ પ્રાપ્ત કર્યા પછી સ્વરોજગારી માટે આગળ વધવા તેમજ પોતાના ઘરે નાનો રોજગાર શરૂ કરી તેની માહિતી સોશિયલ મીડિયામાં શેર કરવા સૂચન કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત ગ્રામ પંચાયતના સભ્ય અનિશાબેન ઉઘરાદર દ્વારા આ ગામમાં બહેનોને મહત્વપૂર્ણ સ્કિલ તાલીમ પૂરી પાડવા બદલ જેએસએસ તથા ગાર્ડિયન કંપનીનો આભાર વ્યક્ત કર્યો હતો અને બહેનોને પ્રોત્સાહક કીટ મળે તે માટે ભલામણ કરી હતી. આ પ્રસંગે પરાગ શાહ તથા યુક્તિબેન ઉપસ્થિત રહ્યા હતા.